કાજુના કેરેટ રોડ પર પડી ગયા હતા.
સુરત જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના બની હતી. માંડવી તાલુકાના મોટા નોગામા ગામ નજીક એક એક કાજુ ભરેલા ટેમ્પાનું ટાયર ફાટી જતા ટેમ્પો પલટી મારી ગયો હતો અને અકસ્માતને કારણે ટેમ્પામાં ભરેલા કાજુના કેરેટ રોડ પર વેરાઈ ગયા હતા. પરંતુ આસપાસના લોકો અને રાહદારીઓએ ડ્રાઈવરની મદદ કરવાના બદલે કાજુની લૂંટ ચલાવી હતી. કેટલાક લોકોએ ખિસ્સા ભર્યા તો કેટલાકે રૂમાલમાં કાજુ ભર્યા, કોઈએ ટોપીમાં ભર્યા તો કોઈએ હાથમાં લઈને શીંગ ચણાની જેમ ખાવાનું શરૂ કરી દીધું. આ ઘટના માનવતાને શરમાવી તેવી હતી, કારણ કે અકસ્માત થયો હોવા છતાં લોકોએ ડ્રાઈવરની મદદ કરવાના બદલે કાજુ ખાવામાં જ રસ દાખવ્યો. આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોએ આવી માનવતાહીન હરકત પર ટીકા કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કાજુ ભરેલો ટેમ્પો મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યો હતો, ત્યારે નોગામા ગામ નજીક ચાલકે વાહન ઉપરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ગયો. ટેમ્પો પલટાતા તેમાં ભરેલા કાજુના બોરા ફાટી ગયા અને હજારો રૂપિયાના કાજુ રસ્તા પર છવાઈ ગયા. વાત પલભરમાં ગામમાં ફેલાઈ ગઈ અને સ્થાનિક ગ્રામજનો દોડી આવ્યા. દ્રશ્ય એવું હતું કે જેની જેમ જેની નજર પડી તે પોતાના ખિસ્સા, થેલા, રૂમાલ અને અહીં સુધી કે શર્ટના ઘસેટા સુધીમાં કાજુ ભરીને ઘર તરફ દોડવા લાગ્યો. કેટલાય સ્કૂટર અને સાયકલ પર લાદીને કાજુ લઈ જતા જોવા મળ્યા. એક સ્થાનિક રહેવાસીનું કહેવું હતું, એવો નજારો તો અમે સુપરમાર્કેટના ડિસ્કાઉન્ટ સેલમાં પણ નથી જોયો. આખું ગામ કાજુ લેવા આવી પડ્યું. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પણ ત્યાં સુધીમાં મોટાભાગના કાજુ લૂંટી લેવામાં આવ્યા હતા. વાહન ચાલકે કંપની અને પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે. પોલીસ.